આ જો મારી જેઠાણી આવ્યા, જેઠાણી. જેઠાણી આવ્યા. મારા દેર ભોજાઈ ની મસ્તી હમણાં ચાલુ થાહે. આ જેઠાણીને માઇક દેવાની જરૂર છે ભાવેશભાઈ.
માઇક ને દેરાણી લઈ આવવી જોઈએ કે નહીં?
લાડવા ખાઈ લેવાય.
<laughs> જો એના સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને હવાર હવારના. બાકી બધાય મજામાં ને? તો વાંધો નહીં. 8:30 વાગી ગયા ને સૌથી પહેલા તો હવે આપણે છે ને ચકલાઓના કુંડિયામાં પાણી નાખી દઈએ. કાયમ હવાર છે ને વહેલું પાણી નાખી દઈએ, પણ આજ છે ને થોડુંક મોડું થઈ ગયું, ઉઠવામાં મોડું થઈ ગયું ને આજે નવીન કામ હતું કે આપણે બર્તન કાપી થોડાક ને પપ્પા કે હવે હુકવવા નાખી દઈએ તો તડકા ઠાવકા પડે ને તો હુકાઈ જાય. તી આકડી જો મમ્મી ભાવેશભાઈ નાસ્તો કરી ને બાયણે ગયા બર્તન કાપવા. આજ ભાવેશભાઈ રજા રાખી દીધી ઘરે છે, એટલે પપ્પા કહેવાય તો બર્તનનું કામ કાઢી નાખીએ. તે આકડી એમણા ગયા ને હવે આપણે જ ગાયને રોટલી ને દેવાની બાકી છે આજ, નકર કાયમ પેલા આપણે એ બધું કરી લઈએ, ગાયને રોટલી દઈ આવીએ, ચકલાનું કુંડિયું ભરી લઈએ, પણ આજ છે ને એ વાહે રહી ગયા. તો કુંડિયું છે ને ચકલાનું મોટું રાખ્યું, કેમ કે હવે ઉનાળો છે ને એટલે એ બપોરે વસારે નાતા ને હોય તો એને મજા આવી જાય. હવે ગરમીની ગાયની રોટલી એ જો આપણે કાઢી લીધી અહીં, હવે દઈ આવીએ. દિયા આજ મોડું થઈ ગયું ને. વાહિંદા જો વરાઈ તો ગયા, હવે આ ઢગલિયું છે ને નાખવાની બાકી છે, તો ફટાફટ આગળ નાખી દઈએ. જય શ્રી કૃષ્ણ કરો. હર હર મહાદેવ. હા, જય જય. હવે ઓલું તારી પાછળ મામ પડ્યું એ ક્યાં નાખવાનું છે? ગાયને નાખવાનું. બાયણે ગાયું આવે ને એ ખાઈ જાહે. હવે આપણે નાખી આવીએ કા, બરાબર ને? ખાઈ ખા નાખી આવીએ ને. તું દાદાને ને દાદીને ને બર્તન કાપવા લાગતી હતી? હે, બર્તન કાપવા લાગે છે? ખાઈ ખા, હાલો ખાઈ ખા. તો વાહિંદા તો નખાઈ ગયા. હવે આ ઠાવકી ઠાવકી ઓગઠ હતી ને એ છે ને બાયણે ગાયું નાખી દઈએ એટલે ખાઈ જાહે. જે સાણવારી હોય ને એ તો ઉકળે જવા દઈએ એટલે એમાં હળી જાય, પેરી ખાતર થઈ જાય. બાકી આ ઠાવકી ઠાવકી હોય અહીં બાયણે નાખી દે કાયમ, એટલે ગાયું આવે ને બીજું એ ખાઈ જાય.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના જો 10 વાગી ગયા, 10 તો વાગી ગયા હે.
10:30ની માથે થઈ ગયું.
હા, ચા પીએ.
આજે બર્તનનું કામ નવું હતું ને.
હા, ઓલો બાયણે ઓલું ગુંદી કાપી હતી ને, તે બધા બર્તન હતા, તે પેલા બર્તન બધા કાઢી લીધા ત્યાંથી.
ચા નું મોડું થઈ ગયું, નકર 10 વાગે ચા કરીને દઈ દઈએ.
હા
એટલે ભાઈને દઈ દીધો ને.
હા, એને દઈ દીધા. હાલો બધા, તમે બધા પીવા.
હાલો ચા પી નાખીએ. તો 12 વાગી ગયા ને જો હવે રાંધવાનું ચાલુ કરી દીધું ને હું બેસતી હતી રોટલા કરવા, મમ્મી સુધાર શાક, ત્યાં તો પપ્પા આવ્યા શરબત લઈને. હવે તડકા પડે શરબત ભાઈ છે કામ.
હા, શરબત ચાલુ થઈ ગયું લાગે.
શરબત હવે તડકા પડે એટલે ચાલુ થઈ ગયું.
હા.
તો આ છે આપણા ગામનું શરબત કા.
હમ.
મોજ પડી જાય પીવાની. તો જો આગળ હું મમ્મીને પી લઈએ ને શિવાની હાટું રાખી દઈએ ફ્રીજમાં, કેમ કે એ ગઈ છે ભૂમિને ઘરે.
હા હો.
કેવું છે? અસલનું મીઠું મીઠું. શિવન કેવું ભાવે? બહુ ભાવે. હે, વાટકો ઉપાડીને પીવા મંડાય. હવે વાટકો ઉપાડીને બે હાથે પીવા મંડાય. હા, જો એમ મજા આવી ને? ટાઢી ટાઢી થઈ ગઈ ને તું? હે શિવાની? તો 5 વાગી ગયા ને જો મમ્મી બાયણે ખાટલે બેઠા બેઠા માથું ઓરાવે ને શિવાની એ લીધો બેટ દડો. કાકાને આજ લીધા, એ કે કાકાને કે હાલો હવે આપણે બેટ દડે રમીએ જઈ. કાકો દીકરી બેટ દડે રમવાનું ચાલુ કર્યું. હવે જાવું ખેતરમાં મમ્મી કે, પણ ભાવેશભાઈ એમ કહીશ કે બે વિડીયા ઉતાર લઈએ તો શોર્ટ વિડીયા ની મમ્મી
હા, કે બે ઉતારવા છે.
બે ઉતાર લઈએ ને તો એ કે ભાવેશભાઈ કે કંઈક કંઈક પછી ટાઈમ ન રહી, વેલા મોડા થાય આવવામાં, કંઈક કંઈક કામ આવી જાય તો પછી ટાઈમ નથી રહેતો ઉતારવાનો.
હા, કાલે જ ટાઈમ નો રહ્યો.
કાલ જવાણા કરવાના હતા, મહેમાન આવી ગયા હતા.
હા.
આ શું કરે?
એ દીકુ ઈ શું કરે?
એ ઓલું કઈક મેચમાં જોતી હતી એવું કઈક કરે હવે.
હા, રિહાણી તો ના તટાણે તો
હે,
મેચ જોતા હતા ને એમાં ડાય ને મારતા હતા ને ત્યાં.
ઓલા હાંજની ઓલી તમે મેચ હોય ને હાઈલાઇટ્સ જોતા હતા ને, હાઈલાઇટ્સ જોતા હતા ને અટાણે મેચ તો હાંજે જોવે.
ઓય અટાણે હમણાં જોતા હતા. હા.
ભાવેશભાઈ તો મોડે સુધી જોતા હોય, અવાજ આવતો હોય, તમારી બારી ખુલ્લી હોય ને ઉપરની.
કઈક કઈક જોતો હોય.
હા દીકા, ઈ કઈ કે ઈ સીવું કઈ.
હા, શીખ.
હમ, શીખ.
કે
મમ્મી, ઈ હવાર કેવી રિહાણી હતી?
કે હા, હવે રિહાણી તો.
લાઈ તો લાઈ
એમાં એવું થયું ને કે ઓલા ભાત વઘારવા હતા ને તે હું મીઠો લીમડો લેવા ગઈ હતી.
પકડ દો.
મીઠો લીમડો લઈને હું આવતી રહીને મેં ન કીધું ને તે ઈ એકલી એકલી જાતી હતી ને ભાવેશભાઈ એ કીધું કે નથી જાવું ઈ કે અહીંયા એકલી ને આમ આવતી રહે, બસ એટલું કીધું ને અહીંયા ન્યા નારિયેળી પાસે ગોર બાપો થઈને બેહી ગઈ. મમ્મી ફરિયા વારતા હતા. મમ્મી કે આને શું થયું? હું કઈ મીઠો લીમડો લેવા જાવું તું. ઈ જોવે હો મમ્મી મારી વાતું કરે.
હા, તારી જ વાતો થાય છો. હા.
હું કે તું હવે તકે
તે કેટલી ઘડી પાછી તો મમ્મી બેઠી રહી હતી.
હા, બેઠી રહી હતી.
પછી તો અમે બધાય બગાવી તો ન આવી ને પછી મેં કીધું હવે નથી બોલાવવી હું કે.
એને કેવાતું કઈ ન.
પછી આપણે ખાવા બેઠા ને એ ભેગી ખાઈ ખા આવી ગઈ.
ઓ
નાસ્તો કરવા બેઠા એ ભેગી ખાઈ ખા આવી ગઈ.
લઈ જાવ.
લઈ આવો જાવે દડો.
આ શિવુન ક્રિકેટ રમવા જ મોકલવી.
હા, શિવુને ક્રિકેટ નો બહુ શોખ છે ને, ક્રિકેટ રમવા જાવું.
હા, ક્રિકેટ નો બહુ શોખ છે શિવ.
એ શિવાની, ક્રિકેટ રમવા જાવું ને તારે?
જો જો એમાં જાય ને લઈને જાય જાય.
હે હા, એમાં જાતા હોય એમ જ લઈને જા દડો.
ધ્યાન બધુંય રાખે, મેચ જોતી હોય
હમણાં ઈ તમે જોતા હતા એમાં 6 ને 4 ને રાડું નાખે રાડું નાખે ને તાળીયું પાડે.
તે એમાં પડી ગયા તા એટલે ઈ અહીં પડી ગઈ હતી.
હા, એટલે પડી ગઈ હતી. પાછ તો દડો લેવા જાય તો બેટા હાથની વસારે આમ રાખે ને પછી દડો લેવા જાય. આવે હો, આવે આવે.
મેચ ની શોખીન છે. જો જો જો.
ઓહે ઓહે. શિવાની, તાર મોટી થઈને ક્રિકેટર બનવું? હે, આમ જતા એ દીકુ, મોટી થઈને ક્રિકેટર બનવું છે?
કે કે હા.
મોટાણે જવાબ નથી દેતી. કોણ આવે શિવ? કોણ આવે?
સારું હે ને? હે, તમને તો સારું દે ને.
લે લે લે. અરે એને મોજે મોજ.
કેમ કોક આવે તને લેવા?
તને લેવા આવે, તને લેવા લેવા આવે જો તને. આ જો અમાર જેઠાણી આવ્યા, જેઠાણી
જેઠાણી
જેઠાણી આવ્યા.
મજા છે ને જોતા. હા,
અમાર દેર પહોંચાઈને મસ્તી હમણાં ચાલુ થાહે. જોયું જોયું જોયું, અને માઇક દેવાની જરૂર છે. આ જેઠાણીને માઇક દેવાની જરૂર છે ભાવેશભાઈ.
માઇક ને દેરાણી લઈ આવી જોઈએ કે નહીં? હવે
ઘેરે લાડવા ખાઈ લેવાય.
જો એના જેવું એકેય નહીં, ઘેર લાડવા ખાઈ લે.
ઘેર કોઈ નહીં. હવે અમારે એક દેરાણી હજી લાટા કર દે ને ભેગા ભાઈ.
ના ના, પપ્પા તો ગયા છે ગામમાં.
ક્યાં મુનશે
એ ગદપ પાઠવા ગયા, આકડી આવશે. ઈ પણ લાડવા મીઠા લાગે ન લાગે કામ તો મીઠા જ લાગે ને.
તો વાંધો લાગીશ ને દેરાણી આવે તો કે નહીં.
અમે ઈ જ વાટ જોઈએ કે ભાવેશભાઈ છે ને હવે આ પાડે તો જોવા જઈએ.
પણ હવે તો આની જ આપણે વાટ જોવાની છે.
તો આ ભૂમિન ગલિયો આવી ગયો ભેગો.
એ હું કેવું
હા,
ના, અસલ થઈ ગયું ફરી ગયું હવે. હા હો, પાથરી લીધું ને.
હમ, મોટું થઈ ગયું હતી, મોટું લાગે છે.
લાગે કા? મોટું લાગે. ઓલીને સાયકલ ફેરવવી હોય તો કેવું અસલ હવે.
એને મજા આવી જાય છે હવે રમવાની. નવા હોય એને જ પેલા દે ને.
એ હું તો પીતી જ નતો.
પણ દૂધ બનાવ્યું એટલે મને ખબર હોય ને કે તમે ચા ન પીતા હોય એટલે જ પછી દૂધ બનાવે.
એટલે કેવી છે? લે મારો દીકરો, લાય મને હાલ તું દે ને. હું તો
હા, ઈ રકાબી દે ને અમે.
એ મને કાં કોઈ નાશ પાડે દૂધ એટલે હું કોઈ નહીં એ કિરો નાખમાં હું કોઈ દી કોઈ રહું તો નથી.
હાલે દે માર દીકરો,
દે તો બહુ દે ને.
હા, ગાય બહુ થઈ ગયો.
એક એક દેતી જા બધાયને.
ડેરીએથી લાવ ને.
ડેરીએથી લઈ આવીએ 100 રૂપિયા, પછી ઘટે તો વળી સાંજે પાછું લઈ આવીએ.
બસ બસ બસ.
અટાણે જ પપ્પાને ફોન કરવો પડશે હમણાં, નકર પછી સાહેબમાં ઘટે.
ઘટે તો વળી પાછું લઈ આવીએ.
હા, મેરો ટાઈમ હોય પછી ચાય.
હા, બસ સાહે તો સાહે પાછી એમ જ કરવાની હોય.
હા, પાછું ના કોઈ મને કે ઉનાળો આવ્યો ને તો
આમાં આવતી રે દીકો, પાછળ વહી જા.
બસ, હા, સાહે બસ.
ચાય વધારે
હાલે ભૂમિને દે, સિયાને ને ભૂમિને દઈ દે.
તો સાહે જોઈએ. ન હાલે.
હું અહીંયા કોથળી ઉમી નથી પણ મેરી દે. બસ બસ બસ.
માખણ એટલું
દે સિયાને જરાય નહીં હાલે
મોટર કરી લઈએ.
હું તો હાથ
તો તાર દીકુ પીવું છે તો એ તો દૂધ જ નથી પીતી, એ નહીં પીવે.
હવે એને નાના મોટર એટલે ફૂલવાની.
લાવો હું પી લઉં, હું પી લઉં ને, બધાની આયરે પી લઉં ને
આવે એમાં. ના, ઓલી તમારી ઓલી વાડીએ ને રીતિ કાકી પાસે.
તમારે ઓલી વાડી મોટર કેવી છે?
ઓય ઈ ઝીણકી, હા, તમારે છે ને ઓલી સૌથી મોટી છે મને.
બસ. તો દી આથમી ગયો ને ધૂપ દીવાનું ટાણું થઈ ગયું. જો આગળ આવડમાંની ઝાલર વાગતી હતી ને આપણા મગ હવે છે ને ત્રીજું પાણી કાલે પી જાહે, કાલે પૂરું થઈ જાહે. એક પારિયું પી ગયું આ બાજુનું ને ઓલી બાજુનું પારિયું છે ને એમાં 8 ક્યારા પી ગયા, બાકીના હજી બાકી છે, એટલે આવતીકાલે તો પૂરું થઈ જાહે. ને હાલો હાલવા માંડો, દાદા આવી ગયા, હાલો હાલવા માંડો. હું ને શિવ આવ્યું ખેતરમાં ચક્કર મારવા, કેમ કે કાયમ આવતા હોય અટાણે, એટલે એમ થાય કે એકાદો ઘુમરો મારી આવીએ. ને મારી જેઠાણી જો હમણાં ગયું, ઘડીક દેર ભોજાઈને મસ્તી આયલી, ઘડીક આમ દેરાણ જેઠાણી મસ્તી કરી. ને હવે આપણે આજનો વિડીયો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.